નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની જે મારી લેખન પોથી છે તેમાં પેજ નંબર પંદર ઉપર આપણને જે મુદ્દા આધારિત લેખન આપેલું છે, અતિ લોભ તે પાપનું મૂળ, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પાઠના, એટલે કે દરેકે દરેક પેજ નંબરના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની આપણી આ જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, તો અહીંયા મુદ્દા આધારિત લેખન પેજ નંબર પંદર આપણને આપેલું છે. એમાં જો શરૂઆતમાં આપણને મુદ્દાઓ આપેલા છે, જેમાં છે એક કંજૂસ, વાડામાં રૂપિયા દાટવા, દરરોજ રાત્રે રૂપિયા ગણવા, ચોરનું જોઈ જવું, રૂપિયા કાઢી લેવા અને કાંકરા મૂકવા, કંજૂસને જાણ, માથું કૂટવું, પડોશીનું મહેણું મારવું, હવે કાંકરા ગણજો. ચાલો દોસ્તો, તો આપણે વાર્તા શરૂ કરીએ. એના પહેલાં ખાસ તમારા માટે એક સૂચના કે ધોરણ ચારની જે મારી લેખન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેના દરેકે દરેક પેજ નંબરના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર આ તમે મારી લેખન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. ચાલો દોસ્તો, તો હવે આપણે શરૂ કરીએ વાર્તા. વાર્તાનું નામ આપણે આપેલું છે અતિ લોભ તે પાપનું મૂળ. તો જોઈએ આપણે સરસ મજાની વાર્તા. અમરાપુર ગામમાં મૂર્ખદત્ત નામનો એક કંજૂસ વેપારી રહેતો હતો. તે કમાણી કરેલા પૈસા વાપરવાને બદલે જમીનમાં દાટી દેતો. તે દરરોજ રાત્રે બધા સૂઈ જાય પછી તે પૈસા ગણવા જતો. એક રાત્રે એક ચોર મૂર્ખદત્તના વાડામાં છુપાયો હતો. તેણે મૂર્ખદત્તને પૈસા ગણતા જોઈ લીધો. ચોરે બીજા દિવસે રાત્રે મૂર્ખદત્તની ગેરહાજરીમાં બધા પૈસા ચોરી લીધા અને તેની જગ્યાએ કાંકરા મૂકી દીધા. બીજા દિવસે મૂર્ખદત્તને તેના પૈસા ચોરાઈ ગયાની જાણ થઈ ત્યારે તે ખૂબ દુઃખી થયો. તેના પડોશીએ તેને કહ્યું કે કંજુથાઈ કંજુસાઈથી પૈસા વાપરતો ન હતો, તેથી હવે તે પૈસાને બદલે કાંકરા ગણી શકે છે. આ વાર્તાનો બોધ એ છે કે કંજુસાઈથી કમાયેલું ધન ક્યારેય કામ આવતું નથી. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. તમે વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. તમને આ જે લેખન પોથી છે તેના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.